નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાં ત્રણ દિવસીય હનુમાનજીની પ્રતિષ્ઠા પ્રસંગે શહેર મુસ્લિમ સમાજ તરફથી આજે એકાવન હજાર રૂપિયા ફાળામાં આપી શોભાયાત્રામાં સહભાગી બન્યા હતા. કોમી એકતાના દર્શન થયા હતા ધાનેરામાં. મળતી માહિતી મુજબ આજે મુસ્લિમ સમાજ આગેવાનો શ્રી મુસ્લિમ કાર્યકરો સાથે હિન્દુ સનાતન ટ્રસ્ટના પ્રમુખ, હોદ્દેદારો તેમજ કાર્યકરોને એકાવન હજાર રૂપિયા રોકડા ફાળા પેટે અર્પણ કરી અંબાજી મંદિરથી રથ સાથે એંસી જેટલા વાહન હતા અને જુમ્મા મસ્જિદ થઈ પોલીસ સ્ટાફ પણ સાથે હતો, તો શોભાયાત્રાને ચાર ચાંદ લગાવી દીધા હતા આ એકતાએ. અને શોભાયાત્રા જ્યારે જુમ્મા મસ્જિદની પાસે મુસ્લિમ સમાજના આગેવાનો પસાર થતા શોભાયાત્રા પર ફૂલ વરસાવી અને યાત્રાનું ભાવભર્યું સ્વાગત પણ કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, બનાસધરા ન્યૂઝ, ધાનેરા.